નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. દર વર્ષે અમરનાથ યાત્રા અને એમાં જોડાનાર યાત્રીઓ, આ બંને ઘટના એવી છે કે જીવનમાં બધાને એનો લાભ દર વખતે મળે એવું બહુ ઓછું બનતું હોય છે. અને આ યાત્રાએ જવું એ પણ એક સાહસનું કામ છે. ધાર્મિકતા અને આધ્યાત્મિકતા તો સાથે જોડાયેલા જ છે, પણ રાજકોટમાં એક મિત્રોનું ગ્રુપ એવું છે કે જે વર્ષોથી અમરનાથ યાત્રાએ જાય છે. એનું કોઈ નામ નથી રાખ્યું, પણ દર વર્ષે થોડા મિત્રો જાય, કેટલાક દર વર્ષે જાય, કેટલાક નવા પણ જોડાય, એ રીતે અમરનાથ યાત્રાએ જાય છે. કેટલાક લોકો તો 15 વાર, 20 વાર, 25 વાર યાત્રાએ જઈ આવ્યા છે. અને આ યાત્રિકો જે છે રાજકોટના, એ પાછું બહુ સરસ મજાનું બીજું એ કામ કરે છે કે એક માર્ગદર્શિકા દર વર્ષે બહાર પાડે છે. અને એમાં અમરનાથ યાત્રાની વિગતો તો હોય જ છે, પણ આ યાત્રામાં કેમ જવું, કઈ રીતે તમે પહોંચી શકો, રસ્તામાં મુશ્કેલીઓ આવતી હોય તો એનો ઉકેલ શું છે, ક્યાં રહી શકાય, કઈ રીતે યાત્રા કરવી જોઈએ, એ બધું માર્ગદર્શન આ નાનકડી પુસ્તિકામાં આપે છે. એ બહુ યાત્રિકો માટે ઉપયોગી છે. અને આજે આ વિશે વાત કરવી છે ને વાત કરવા માટે પ્રદીપસિંહ જાડેજા આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે. પ્રદીપસિંહ મૂળે તો ક્રિકેટના માણસ છે. અમે ઘણી બધી પત્રકારોની જ્યારે ટુર્નામેન્ટ હોય તો એમાં અમ્પાયરિંગ અવશ્ય પ્રદીપસિંહ અમારી સાથે હોય. વર્ષોથી એ ક્રિકેટ સાથે નાતો ધરાવે છે, પણ આ એમનું એક જુદું પાસું છે કે સતત અમરનાથ યાત્રાએ જાય છે અને એમણે 11 વાર અમરનાથ યાત્રા કરી છે. આજે એમની ઉંમર 65 વર્ષ છે, પણ હજી જોશો એનો એવો ને એવો છે. આ વર્ષે 3 જૂનથી આ યાત્રાનો પ્રારંભ થાય છે, 3 જુલાઈથી પ્રારંભ થાય છે.
જુલાઈ જુલાઈ.
એટલે આપણે પ્રદીપસિંહ સાથે વાત કરવી છે કે આ યાત્રા કઈ રીતે થઈ શકે ને એમાં જે યાત્રા દરમિયાન મુશ્કેલીઓ આવતી હોય સંભવિત, તો એને કઈ રીતે પાર પાડવી, આ વિશે વાત કરવી છે. પ્રદીપસિંહ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં. નમસ્કાર.
જી જી, નમસ્તે, thank you sir.
જી જી, તમારો આમ તો ક્રિકેટનો નાતો છે, વર્ષો જૂનો છે, પણ આ અમરનાથ યાત્રાનો લગાવ કઈ રીતે શરૂ થયો, પહેલા તો એ કહો.
જી હા, હાજી. હવે 2005માં સૌપ્રથમ હું અમરનાથ યાત્રાએ ગયેલો. મારા એક મિત્રોનું ગ્રુપ છે, એ લોકો દર વર્ષે પહેલાં જતા હતા.
જી, બરાબર.
ત્યારે 2005માં પ્રથમ વખત હું પણ એમની સાથે જોડાયો અને મને બહુ જ આત્મશાંતિ થઈ ત્યાં જઈને.
જી જી,
ત્યારથી મેં નક્કી કર્યું કે હવે આપણે દર વર્ષે જવું.
ક્યા બાત, વાહ.
જી હા, એટલે કોરોનાના 2 વર્ષ સિવાય અમે દર વર્ષે જાય છીએ લગભગ.
વાહ વાહ.
અમારું એક ગ્રુપ છે, બધા નિસ્વાર્થ ભાવે ભેગા.
એ આ ગ્રુપ કઈ રીતે થયું છે?
બસ એ જ રીતે અહીંથી જતા ટ્રેનમાં બધા મળી જાય અને એ રીતે જ અમે બધા ભેગા થઈ ગયા.
વાહ વાહ. કેટલા લોકો લગભગ દર વર્ષે જતા હોય છે?
અમારા ગ્રુપમાં લગભગ 30થી 32 જણા છીએ.
જી.
પછી વારાફરતી નવા અને જૂના એવી રીતે ફરતા ફરતા હોય છે. કોઈ નવા આવવાવાળા હોય તો અમારી સાથે જોડાઈ જાય અને આવી શકે પોતાના સ્વખર્ચે.
વાહ વાહ.
અમે કોઈ પાસે કંઈ ઉઘરાવાના પૈસા કે એવું કાંઈ નહીં, પોતપોતાની રીતે, હા, સૌના ખર્ચે.
જી. પોતપોતાની રીતે તમારી સાથે જોડાય. બરાબર બરાબર.
પણ સાથે જઈએ અને જે કાંઈ માર્ગદર્શન રસ્તામાં રહેવાનું, ક્યાં કેવી રીતે ટ્રેનનું બુકિંગનું, એના પહેલાં સૌપ્રથમ તો અમરનાથ યાત્રા માટે એક ફરજિયાત વસ્તુ એવી છે કે મેડિકલ હેલ્થ સર્ટિફિકેટ કઢાવવું પડે સિવિલ હોસ્પિટલથી, ગવર્મેન્ટ માન્ય હોસ્પિટલેથી.
જી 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 જી.
ત્યાંથી પછી પરમિટ લેવી પડે છે દર્શન માટેની.
ઓકે.
એ અહીંયા રાજકોટમાં આપણે યસ બેંક અને પંજાબ નેશનલ બેંક છે ટાગોર રોડ, ત્યાં જ એ પરમિટ અવેલેબલ છે.
જી. બરાબર.
એટલે એ ત્યાંથી ફરજિયાત એ લેવું પડે છે,
એટલે બે વસ્તુ પહેલી તમારે જરૂરી છે યાત્રાએ જવા માટે.
એ અમારે કરવી પડે. હા, યાત્રા માનો કે 3 જુલાઈથી આ વર્ષે છે તો એપ્રિલથી શરૂ થશે. લગભગ 3 મહિના પહેલાં આ બધી પ્રોસેસ કરવી પડે અમારે.
બરાબર બરાબર.
હાજી, એટલે
ઓકે, બહુ સરસ. આ બહુ મહત્વની વાત છે, કારણ કે જેને અમરનાથ યાત્રાએ જવું છે એમની માટે આ બહુ મહત્વનો માહિતી છે કે તમારે હેલ્થ સર્ટિફિકેટ અને દર્શન માટેની પરમિટ પણ અહીંથી મેળવવી પડે છે અને પછી જ તમને એ યાત્રા માટે મંજૂરી મળે છે.
હાજી હાજી,
એટલે બહુ મહત્વનું. પણ સામાન્ય રીતે પ્રદીપસિંહ, માણસો ટ્રેનમાં જતા હોય છે, શું શું વિકલ્પો છે?
અહીંથી રાજકોટથી તો ટ્રેન જાય છે અઠવાડિયામાં 2 વખત, મંગળ અને બુધવારે ઉપડે છે.
જી
જમ્મુ સુધી જાય, જમ્મુથી પછી બસમાં જાય, કોઈ પ્લેનમાં જાય, કોઈ ટેક્સીથી જાય. એવી રીતે શ્રીનગર થઈને 2 રૂટ છે.
જી.
એક પહેલગામથી 35 કિલોમીટરના અંતરે ગુફા આવે છે અમરનાથની ચાલતા, અને એક શ્રીનગરથી બાલતાલ બેઝ કેમ્પ છે, ત્યાંથી 14 કિલોમીટરનું ડિસ્ટન્સ છે, એકદમ ઊંચા ચઢાણવાળું, 14 કિલોમીટરના અંતરે.
બરાબર. જી જી.
એટલે 2 રસ્તા છે ત્યાં જવાના. એટલે શ્રીનગર જવું ફરજિયાત છે.
હમ. બરાબર.
હાજી,
પણ તમે સામાન્ય રીતે કઈ રીતે રૂટ પસંદ કરતા હો છો?
અમે શ્રીનગરથી બાલતાલ જઈએ છીએ વધારે પડતા.
બરાબર બરાબર.
એટલે બાલતાલથી શું છે, સવારે 4 વાગે શરૂ થઈએ ચઢાણ, એટલે સાંજે 5-6 વાગ્યા સુધીમાં અમે પાછા રિટર્ન આવી શકીએ બેઝ કેમ્પે, દર્શન કરીને
ઓકે. એટલે દર્શન કરીને પાછા આવી જાઓ તો.
પાછા આવી શકીએ. બેઝ કેમ્પ નીચે છે 8000 ફૂટની ઊંચાઈએ, ત્યાંથી બીજા 6000 ફૂટનું ચઢાણ છે. હાજી, એટલે ઘોડાથી જાઓ, ચાલતા જાઓ કે હેલિકોપ્ટરની વ્યવસ્થા છે, પણ એ થોડું અનુકૂળ નથી, દૂરથી ઉપાડે છે અને દૂર છોડે છે.
ઓહો હો. હા હા.
એટલે ચાલતા કે ઘોડાથી જવું પડે ગુફા સુધી.
જી જી જી. બરાબર.
હા, એવી બધી વ્યવસ્થા છે.
પણ એ સામાન્ય રીતે એ જે તમે અંતર કહો છો બાલતાલથી ગુફા સુધીનું અંતર જે કેટલા કિલોમીટર?
14 કિલોમીટર છે.
14 કિલોમીટર થાય.
યસ, કાચો રસ્તો, એકદમ કાચો રસ્તો.
તો સામાન્ય રીતે કેવા લોકો જઈ શકે?
બસ હવે આ લોકોએ અમરનાથ યાત્રા બોર્ડ છે, એ લોકોએ એક સૂચના જારી કરે છે દર વર્ષે.
જી. જી.
એમાં આ વર્ષે 13 વર્ષથી ઉંમર ઉપર હોય અને 70થી નીચે હોય એ લોકો જ યાત્રામાં જોડાઈ શકે.
બરાબર.
એટલે અને એ પણ હેલ્થ એની એકદમ સારી હોય, કોઈ જાતની જેને કહેવાય ને ક્રોનિક બીમારી ન હોવી જોઈએ.
બરાબર.
અસ્થમા છે, ટીબી છે, બીપી છે, શુગર છે, એ કોઈ જાતની બીમારી ન હોવી જોઈએ, એકદમ સ્વસ્થ હોવા જોઈએ.
ઓકે.
અને એનું મેડિકલ સર્ટિફિકેટ સિવિલ હોસ્પિટલ માન્ય હોય તો જ જઈ શકે.
બરાબર. બરાબર. પણ બાલતાલ તો તમે પહોંચી શકો, દરેક વ્યક્તિ પહોંચી શકે. એ પછીનો માર્ગ જે 14 કિલોમીટર કહો છો એ કઈ રીતે કાપવાનો હોય છે? ઘોડા ઉપર તમે જઈ શકો, ચાલીને પણ જઈ શકો, પણ એ અંતર કેટલા સમયમાં કપાઈ શકતું હોય સામાન્ય રીતે?
હા હા હા, એમાં એકદમ ફિટ વ્યક્તિ હોય, ઘોડા ઉપર જાય તો એ 3 કલાક થાય છે.
જી જી.
અમે નોર્મલી સવારે 4 વાગે શરૂ કરી છે.
બરાબર.
4 એટલે 4:30 ગેટ ખુલે છે, ત્યાં ડોમેલ ગેટ આવે, ત્યાં અમારે બધી એન્ટ્રી થાય, અમારું ત્યાં કાર્ડ ચેક કરે, બધું કરે, એ બધું થાય, એન્ટ્રી થાય.
જી.
પછી જે કોઈને ઘોડો કરવો હોય એ ઘોડોથી જાય, અહીંયા ખચ્ચર કરીને હોય છે.
ખચ્ચર ખચ્ચર હોય છે.
હા, ત્યાં બાર્ગેન થાય છે, એના ભાવ અલગ અલગ હોય. આમ તો બાંધેલા ભાવ છે અમરનાથ યાત્રા બોર્ડના, પણ તોય બાર્ગેન થાય છે.
જી.
અને ઘોડાથી જાય તો એ 3 કલાકમાં પહોંચી જાય. કાચો રસ્તો છે, વચમાં બરફવાળો રસ્તો આવે, એવું બધું હોય છે.
બરાબર.
અને મેઇન વસ્તુ ત્યાં વાતાવરણ સારું હોય ને તો જ યાત્રા ચાલુ હોય છે.
બરાબર.
જો વાતાવરણમાં ગમે ત્યારે ત્યાં તડકો હોય, ગમે ત્યારે વરસાદ પડે, ઠંડી તો હોય જ છે, અને ક્યારેક તો બરફનો વરસાદ પડે છે.
બરાબર. જી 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 જી.
હા, એટલે ચારે ઋતુનો આપને અનુભવ થઈ શકે આ રસ્તામાં. હા, એવું બની શકે.
ઓકે, બરાબર. પણ તમે 11 વાર ગયા છો, ક્યારેય આવી મુશ્કેલી પડી એવું ખરું?
હા, પડી છે, લગભગ પડી છે. હા, એક જ વખતમાં અમારે તડકો જોયો, એકદમ ધૂળની જેને કહેવાય ને વંટોળે જોયો, વરસાદે ઝીણો પડ્યો અને છેલ્લે છેલ્લે બરફે પડ્યો.
જી જી. અરે બાપરે.
એટલે અમે 2 કલાક ત્યાં ઉપર રોકાઈ ગયા હતા, બરફ પડતો હતો.
જી જી.
પણ તો એ ત્યાંના લોકો અમને ગાઈડ કરે કે તમે બેસો શાંતિથી, હમણાં બધું ઠીક થઈ જશે, પછી તમે આગળ વધી શકશો.
મને લાગે છે આ યાત્રામાં સુરક્ષા કર્મીઓનો બહુ મોટી ભૂમિકા છે.
બહુ મોટો ભાઈ હિસ્સો છે. આપણી ઇન્ડિયન આર્મી છે, પછી બીએસએફ છે, સીઆરપીએફ છે અને ત્યાંની લોકલ પોલીસ, એ ઉપરાંત રેપિડ એક્શન ફોર્સ, આઈટીબીપી, આ બધાની કંપનીઓ હોય છે.
જી જી. ઓહો, બરાબર.
અને જેને કહેવાય ને સુરક્ષામાં તો કોઈ ચિંતા નથી. દર 50 મિનિટે એક જવાન ઊભો હોય.
ક્યા બાત હે.
હા, યાત્રીને કોઈ જાતની કાંઈ તકલીફ રસ્તામાં ના પડવા, બધી જાતની હેલ્પ કરે.
ઓહો હો. બરાબર. અને આ 14 કિલોમીટરના રસ્તામાં પછી ભોજનની, પ્રસાદની વ્યવસ્થાની કઈ રીતે હોય?
હાજી, બાલતાલ બેઝ કેમ્પ છે ને, એક ટેમ્પરરી ગામ ઊભું કરે આ યાત્રા પૂરતું 2 મહિના માટે.
જી જી.
ત્યાં છે ને હજારો મોટે ટેન્ટ હોય છે અને ત્યાં આર્મીના ટેન્ટ હોય છે. એ ઉપરાંત ત્યાં લગભગ 150થી 200 લંગર નખાલા હોય છે.
ઓ
હા, એ આ બધી સામાજિક સંસ્થા દિલ્હી છે, હરિયાણા, પંજાબ, ઇવન આપણે ગુજરાતની બીજા અન્ય પ્રાંતમાંથી આવે, લગભગ 200 જેવા ટેન્ટ છે ત્યાં, ઓલા ભંડારા લંગર કહે જેને, એ ત્યાં હોય જ છે.
જી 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 જી.
અને ત્યાં જમવાની ફૂલ વ્યવસ્થા અને ફ્રીમાં, તદ્દન ફ્રી.
વાહ વાહ, બહુ સરસ.
એક પૈસો ન લે અને ભોલે ભોલે કહીને આપણને બોલાવે અને પ્રસાદ લ્યો, એવી રીતે આપણને એકદમ આગતા સાગતા કરે.
જી જી
એટલે ત્યાં જમવાની કોઈ ચિંતા નહીં. ઇવન રસ્તામાં જાય બાલતાલના, ત્યાંય ભંડારા હોય છે વ્યવસ્થિત, અને ઉપર ગુફાએ પણ હોય છે, એટલે ખાવા પીવાની કોઈ તકલીફ.
જી જી. અને સામાન્ય રીતે યાત્રિકો રહેતા ક્યાં હોય છે? બાલતાલમાં રહે છે કે કઈ?
બાલતાલમાં હોય છે અને ચંદનવાડી જે બીજો બેઝ કેમ્પ છે ત્યાંથી 35 કિલોમીટરનું અંતર છે, ત્યાંય હોય છે.
જી.
પછી રસ્તામાં એક શેષનાગ આવે, ત્યાંય ટેન્ટ હોય છે.
બરાબર
અને એક પંચતરણી આવે છે જગ્યા, ત્યાંથી 5 કિલોમીટર.
બરાબર.
પંચતરણી એકદમ જેને કહેવાય ને સિંધુ નદીના તટમાં છે.
અરે વાહ, બરાબર બરાબર.
હાજી, ત્યાં ટેન્ટ ઘણા છે. બાલતાલ છે ને ત્યાંથી વધારે પબ્લિક જાય છે. અહીંયા ચંદનવાડીથી લગભગ ઓછા હોય છે, જે આ દુષ્કર છે, કારણ કે 35 કિલોમીટરનું અંતર અને ત્યાં 3 દિવસ જતા આવતા દર્શન કરીને આવતા 3 દિવસ થાય.
એ થોડો દુષ્કર છે. બરાબર. હમ.
હા, એટલે અહીંયા સામાન્ય માણસ એકદમ નોર્મલ ફિટ જેવો હોય એ જ જઈ શકે, બાકી મોટી ઉંમરનાની જરા તકલીફ પડે.
બરાબર બરાબર. જી જી જી. બહુ સાચી વાત.
બાલતાલથી વધારે સુગમ પડે છે બધી.
બરાબર. પણ આજે તમે પુસ્તિકા તૈયાર કરો છો દર વર્ષે, એ એવો ખ્યાલ કઈ રીતે આવ્યો કે આવું પુસ્તિકા કરવી જોઈએ?
હાજી, હવે હું આમ તો મીડિયાનો જ કર્મચારી, પ્રેસમાં મેં સંદેશ ન્યૂઝપેપરમાં કામ કર્યું, બીજા અભિયાનમાં ને એવી રીતે, અને જર્નાલિઝમ કરેલું એટલે થોડું ઘણું લખતા ને એવું ફાવે.
જી જી જી. બરાબર. જી. બરાબર.
પછી મારું ગ્રુપ જ બધું આ પત્રકારોનું, તો એ લોકોની થોડીક સૂચન ને એવું બધું હતું કે આવી કઈ માર્ગદર્શિકા બુક દર વર્ષે પાડવી જોઈએ બહાર.
જી.
અને અમે અહીંયા બેંકમાં જે રજિસ્ટ્રેશનમાં જતા ત્યાં નાની મોટી આવી પેમ્ફલેટ પડ્યા હોય એમાં માર્ગદર્શિકાના, તો અમને વિચાર આવ્યો કે એક બુક જ બનાવવી કે એની અંદર બધા અમારા અનુભવ, ફોટા છે અને જેને કહેવાય ને ગાઈડલાઇન્સ ટોટલ બધી અમે મૂકી શકીએ.
બરાબર બરાબર. શું શું આ બુકમાં હોય છે સામાન્ય રીતે?
નોર્મલી આ અમરનાથ યાત્રા વિશે બેઝિક બધું કે અમર, પછી ભગવાનની અમર કથા છે, પછી આ પ્રોસિજર શું છે કે કેવી રીતે રજિસ્ટ્રેશન કરાવવું મેડિકલનું, એના ફોર્મ અમે એમાં ફોર્મના નમૂના મૂક્યા છે. પછી અહીંથી જવા માટે રાજકોટથી ટ્રેન સર્વિસ શું છે, જમ્મુથી કઈ રીતે જવું અને ત્યાં રહેવાની શું વ્યવસ્થા જમ્મુમાં, શ્રીનગરમાં, પહેલગામમાં, ચંદનવાડીમાં, ઇવન ગુફામાં ત્યાં ત્યાં રહેવાની શું સગવડતા છે, શું ખર્ચો થઈ શકે જવા આવવાનો એક વ્યક્તિનો, બધી ટોટલ માહિતી એમાં મૂકેલી છે.
જી. સામાન્ય રીતે કેટલો ખર્ચ થાય ટ્રેનમાં તમે જાઓ તો?
10,000 થી 12,000 બસ.
બસ. વાહ રે વાહ, બહુ સરસ.
અને બહુ ટેસ્ટ વધારે જેને કહેવાય ને છૂટછાટથી કોઈ ખર્ચા કરે તો 15,000 થી 17,000.
અને કોઈ એર બાય એર જતા હોય તો વળી 18-20 હજાર જેવા.
બહુ ઓછા ખર્ચામાં પહોંચી જાય. હા. જી જી જી, બરાબર બરાબર, બહુ સારી.
યસ,
પણ તમે એમાં એક મુશ્કેલીઓ શું શું આવી શકે એનું એક ચેપ્ટર પણ છે, એમાં શું શું મુશ્કેલીઓ સામાન્ય રીતે આવતી હોય?
હા હાજી હા, એમાં એવું છે, પેલું કારણ તો એવું કે આ રસ્તો ત્યાંનો ઘાટીવાળો છે, બાય ટેક્સી કે બસથી કે જવું પડે. જમ્મુથી શ્રીનગરનો છે ને એકદમ ઘાટ ચઢાણવાળો ને એવો છે, એટલે ગમે ત્યારે ત્યાં ભૂસ્ખલન થાય કે વરસાદ આવે તો જેને કહે ને વાહન વ્યવહાર રોકાઈ જાય, એક્સિડન્ટ થાય તો તકલીફ થાય, એ મેઇન તકલીફ છે.
જી.
બીજું કે આ એકદમ જેને કહેવાય ને યાત્રા થોડીક કઠણ છે, એટલે સામાન્ય માણસ જઈ શકે, પણ જો કોઈ ઢીલો હોય, સ્વસ્થ ન હોય તો એને કંઈ તકલીફ થઈ શકે એમ. હા, ત્રીજું કારણ એવું છે કે ત્યાં ગમે ત્યારે વાતાવરણ બદલાઈ શકે.
બરાબર બરાબર.
નોર્મલી ઠંડુ જ પ્રદેશ છે, આખું વર્ષ તે ઠંડક જ હોય છે.
હા, બરાબર.
પણ જેમ મેં કીધેલું પેલા આગળ બતાવ્યું એમ કે દિવસમાં ગમે ત્યારે તડકો હોય, ઠંડી પડે, વરસાદ બી આવે અને બરફ ગમે ત્યારે બદલાઈ જાય, તો એના માટે તૈયાર રહેવું પડે યાત્રી.
વાતાવરણ ગમે ત્યારે બદલાઈ શકે. <laughs> જી જી જી.
ચોથું કારણ એવું કે ત્યાંની રાજકીય સ્થિતિ હજી અસ્થિર છે.
બરાબર બરાબર.
હા, એટલે એ એક ભય ખરો, આપણે સાવધાનીપૂર્વક જવું પડે છે.
હા હા હા. બરાબર બરાબર. અને તમારી સાથે કયા કયા મિત્રો? આ જયંતભાઈ ટાંક તો એક છે જ, પણ એ સિવાય કેટલાક જે મિત્રો સતત એમાં પ્રવૃત્ત હોય એવા?
જી હા જી, હા. એક જયંતભાઈ ટાંક છે, માધવ પંડ્યા છે, એક ધર્મેશ અગ્રાવત છે, એક ધર્મેશ ગોયલ છે, પછી એક દેવેન્દ્ર કામલિયા છે, પછી એક બિરજુ મનાણી છે, એવા ઘણા બધા છે.
જી. બરાબર. વાહ, બહુ સરસ.
કેતનભાઈ મહીધરિયા છે, પિન્ટુભાઈ મહીધરિયા છે, બધા અલગ અલગ ધંધાવાળા, બિઝનેસવાળા, કોઈ સર્વિસવાળા, રાજકોટના, જામનગરના છે.
રાજકોટના જ બધા મિત્રો છે કે બહારથી પણ આવે છે? અરે વાહ.
જામનગરમાં એક કલ્પેશ ભટ્ટી રેલવે એમ્પ્લોયી છે.
જી જી જી, બહુ સરસ. ના, એટલે આ બહુ મહત્વનું છે પ્રદીપસિંહ કે કોઈ નામ વગર ગ્રુપ ચાલે છે અને દર વર્ષે નવા લોકો પણ એમાં જોડાતા જાય છે, અને આ તમે માર્ગદર્શિકા બહાર પાડો છો અને વિનામૂલ્યે એનું વિતરણ કરો છો.
હા હા સર, હા, વિનામૂલ્યે આપીએ. અમે બધા આ ગ્રુપવાળા ભેગા થઈએ ને જે કાંઈ ખર્ચ થાય ને માર્ગદર્શિકા બનાવવાનો એ અમે જ ભોગવી લઈએ છીએ, કોઈ પાસે ઉઘરાવતા નથી.
જી જી જી. વાહ, બહુ સરસ.
અને જેને આપીએ ને યાત્રીઓ, નવા નવા યાત્રીઓને એને ફ્રીમાં આપીએ, એમાં લખેલું જ હોય છે.
જી જી. એટલે આ અમરનાથ યાત્રાએ જેને જવાનું મન હોય અને પ્લાનિંગ કરતા હોય તો આ માર્ગદર્શિકા તમારે મેળવવી જરૂરી છે. બાપુ, ક્યાંથી આ માર્ગદર્શિકા મળે જરા એની વાત કરી દો.
હા, હમણાં આ વર્ષની હમણાં તૈયાર થઈ જશે એકાદ અઠવાડિયામાં.
જી.
પૂનમના દિવસે જ અમે જાગનાથ મંદિરે વિમોચન કરવાના છીએ.
બરાબર.
અને ત્યાંથી પછી આ અમારા જે જઈને આવેલા છે ને એ બધા મિત્રો પાસે 50-50 કે 100-100 કોપી હશે, એમાં બધાના મોબાઈલ નંબર હશે.
જી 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 જી.
એટલે એ રીતે અમે છે ને ન્યૂઝપેપરમાં અમે એ ફોટોને એ મૂકી દઈશું, એટલે એમાં મોબાઈલ નંબર એ લખેલા હશે નામ સાથે.
બરાબર. વાહ,
એટલે જે લોકોને જવું હોય, જે ઈચ્છતા હોય નવા જવાવાળા, એ લોકોને બધી માહિતી ફોન નંબરથી અમારી પાસેથી બુક મેળવી શકશે.
બહુ સરસ.
જી
વાહ, બહુ સરસ. પ્રદીપસિંહ, તમે અને તમારા મિત્રોનું જૂથ આ યાત્રાએ તો જાય છે, પણ બીજા લોકો યાત્રા માટે પ્રેરાય અને એની માટે તૈયારી શું કરવી, શું સલામતી રાખવી, એની માર્ગદર્શિકા પણ બહાર પાડો છો. એ બહુ મજાનું કામ છે. તમે અમારી સાથે બાપુ જોડાયા અને સરસ મજાની વાતો કરી.
જી,
ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.
thank you sir, thank you.